હા મારી ચામુંડા, હા હા મારી ચામુંડા, હા.
ફટાકડા આયા, એ મરચી બોમ આયા, બીડી બોમ આયા, લઈ લો. આ તો આખો દાડો થાકી ગયું, પૂછી પૂછી મરી મરી તો પાણી નાખતું નહીં ગમમાં આયા. એ ફટાકડા આયા. છોકરા શું લેવું? શું લેવું?
બીડી બોમ્બ, બીડી બોમ્બ,
હા, બીડી પીવાની તો?
ફટ બીડી બોમ્બ.
હા, બોમ બીડી બોમ આર્યા લે, વી વાળા રે લે રમો લે બબલ. આ તું શું ખાઈ?
કોની
ના તા સહી તા શું બની બુડા? હા,
કોઈ નહીં ખાતો.
હું કોઈ નહીં ખાતો.
અરે ફટાકડા લઈ લોકો,
એટલે તું તો ફટાકડા ફોડે થયો હો ડોહા. હે તેરે નામ કા કુત્તા પાડું, મારા ગામમાં આવીને મારી મજાક કરી.
શું લેવું?
જોવું છું યાર.
ના દોવાય મી.
લે જોઈ લે,
હેલો,
ભલે પેલા ચેક કરવા દે. હા, આમાં તો કશું નહીં,
અને અહીં તો બીડી બોમ
ચકલી બોમ્બ નહીં
ના, એને ઉડી ગયા, ઉડી ગયા.
ઉડી જાય.
હોવા,
પેલી આવા ખબર છે છુર્યું થાય.
આટલા લેવાના
હા હું લઉં
છોકરા, આટલા લેવાના.
અરે
મેલું આટલે એ ડોહા.
પેલું આવે, પેલા બોમ્બ આવે ખબર હે?
હોવા,
દેરાણી જેઠાણી આવે એ રહ્યું. હા
ઈરા હું બોલે ને ગતિ રી ઘરે રે
ઊંચું આવે,
હું મારો મસ્તી કરતા.
મસ્તી કરતા હતા. અને આ મને પાંચ રૂપિયા દસ રૂપિયા.
દસ રૂપિયા, દસ રૂપિયા
હે બે તેરે નામ કા કુત્તા પર મારા ગામમાં મારે જો દસ રૂપિયા લાય તું.
એટલે આપવાના દસ રૂપિયા.
એ છોકરા એટલા ભેગા કરે ને ત્યાં હતા ધંધો નહીં થાય.
કેમ ના થાય? હું નહીં બે તો બંકો હતો.
બંકો નો બંકો છોકરાઓ લેવાનું કઈ દે રે હારી લે
બીડી બોમ્બ લઈ લોકો પેલું.
લે ડોહા નીચે બોમ આવ્યો,
બીડી બમ જો બતાવ, નવો માર્કેટમાં આવ્યો.
ચેક કરજે. હું એમને તો મારે નહીં લેવું, તું ચેક કરીને તો જ લેવું. હ ખાલી મને ચેક કરે.
આ દો બમ વાળા ચાલીસ રૂપિયા રોજો ડોહા જોડે. દો દો નહીં ફૂટો ઉભો રે.
બે છોકરા ભરે ગયે ફૂટ હેલો, આ ચેવું બમ કહેવાય?
બીજી બોમ્બ.
હે લે, તમે તો છોકરા મારી નાખ્યો લેવા મને અમર. આ પાછા આ હું ભરીને લઈને આ રેતનું ડબલું ભરીને આવ્યો શીખર. આ હું હતું?
એટલું બોમ્બ, એ બોમ્બ, આરે બોમ્બ જો.
હા, અરે આનો બમ કહું યાર હું.
હા, એ રે એ
તું આવી ગયો યાર, તું યાર બમ આવ્યો યાર.
જોયું?
ખાડ જ ના પડ્યું.
એ તમે આવો કહું, તમે ખબર રેત આવો રેત નેવું રૂપિયા ભાવ આવે ડબ્બાનો, નેવું રૂપિયા.
ચેલા લે, નેવું હજાર કેમ નહીં?
લાવો લો.
લે વાત કરે, લે શું લેવાનું કે છે?
એટલે દો તમે લેવું નહીં, મારા દસ રૂપિયા નુકસાન લાયા.
શું લેવાનું હો? હાઈ પકડ. હે હિસાબ કર લે ડોહલા, લે હિસાબ કરાઈ ગયો. હિસાબ કરાય ડોહલા, હિસાબ કર. આ એક તો નહીં ચાલે. હિસાબ કરવા કરજે, હિસાબ કર ફટાફટ. ને ઢબલામાં પડ્યો પાહો.
સાત છ સાત બસો, તમારા બારસો રૂપિયા હિસાબ થયો, બારસો રૂપિયા.
કેટલા? ખરેખર આ પચાસ રૂપિયાના ફટાકડા અને મને એમ કે બારસો રૂપિયા. ક્યાંથી આવ્યો?
હું હવે બાજલા ગામના ઇન્દિરા પરમ.
ઇન્દિરા પર શું ગમ શું ગમ કે
હા, ચોરામાં
ચોરી મની ઓળખાણ તો હાલવાની જરૂર નહીં મારો. હા તક લે, ખૂબ ભાવ ગણવાનું.
આનો પચીસ રૂપિયા, પચીસ રૂપિયા.
હે ખરેખર જે લેવાના આવે ને લઈને નીકળી જવાનું.
ડોહા મને થપ્પો છે દોડી તમે
લે પચીસ રૂપિયા તો વાના ના હોય. એ
આ રી કિંમત જો
અંકલજી તું હું અભણ નહીં કોઈ. પંદર રૂપિયા લેશે કે પચીસ રૂપિયા? અરે છોકરા તું યાર કેટલા રૂપિયા કહે છે? લે હું હાલવા કરું.
પંદર બરાબર ગણવાનો, પંદર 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 સાઠ સાઠ બસો વીસ,
જલ્દી કર ને યાર, મોડું થાય. હ જલ્દી બોલજે.
બસો વીસ.
હાલ બારસો રૂપિયા હતા તો જ હજાર રૂપિયા
હા તો વધારે યાર બસો રૂપિયા લો.
તું. હા હું પૈસા દઉં હો તને. લે લે, એ ઘરે લઈને જતો રહેજે.
લે બોક્સ લઈ જા થોડા.
લે
હવે જેટલું વધુ એટલું વધુ કોઈક ડો બો આ બધું હાલ લેવું હવે.
પેલા ફટાકડા વાળા આવી ગયા.
ફટાકા લેવા પછી આ પી ગયા હું કાકા? તો તમે આવી રીતે લારી કરો હન?
બહુ બધો મૂર્ખા.
બમ બમ તો હતો.
હુવા.
આમ ફટાકા છે કે કા ભાવે?
હા, આરી એક ને પચીસ રૂપિયા, પચીસ રૂપિયા.
હા, કેટલા? પચીસ રૂપિયા?
હોવે.
પચીસ રૂપિયા ના, તમે છોકરા ફોલાવો.
લે છોકરા ના લે, પકડ, બે લે જા લે.
હા, પચીસ વાળું લઈ જા બે.
છોકરા હોવા, છોકરા તે બે લે જા લે.
બીડી બોમ્બ લેવાનો.
લે બીડી બમ એક જ આવશે લે ભાઈ.
બીડી બોમ્બ કેટલા વાળા?
હા, બહુ વાળા
હા, બહુ બહુ વાળા હોતા છે.
છોકરા દસ રૂપિયા લે,
બસો ની તો નોટ આપી.
બસો નહીં પચાસ નહીં હોય.
જોઈ લો તમે હરખી. બસો ની આ નહીં દેખાતી.
લે એક પકડ ઉપર હવે રાજી છો.
આ છોકરા ફોલાવા આવી છે.
જો પાછો તો બધો મેર આવ્યો ડાયરેક્ટ તો હાઈ ત્રણસો રૂપિયાનો મેર આવી ગયો.
કાકા, ભણા પડ્યા પણ બધા જોડે, માર જોડે નહીં.
ભડે કા ભડે કા તારું કરવા હાજુ તો તાર ભણવાની ઉંમર.
હમ ભણવા નહીં, દિવાળી આવે જોવો નહીં.
એટલે પાડતો નહીં તો અહીં આડ્યો આવો ને આવો ને આવો આવું છોકરા હાર્યું
ભણા મારે બીડી બોમ્બ
ઉભું રાખે. ગોમ આવી તો અજાણી પાછો હોમાં ઠોક અને આ બધું હા હા
આ લેવાના. હા, આ લેવાના.
એ ડોહા, ઈ અડવા નહીં મીમો તાર ગામનો તો તાર ઘરે હું નહીં બે કહું.
એટલે પણ ડોહા હું તો હું કહું આ બધું લાયો તું, આ છોકરા હાર્યું હો.
અરે પણ એ ડોહા અડો નહીં, તૂટી
હા,
એટલે પણ છોકરા હવે ડોહા હું તો હું કહું આ છોકરા લેવા પડ્યા કઈ એટલે કહું
જા. લેવા તો અરે બજારમાં પચીસ રૂપિયા.
શું કિંમત આવવાની? પચીસ. અને આખોરેજી આ બધા જોવા દે ખરા. આ છોકરા ઠેલી હું ભરેલું હશે
આવો ભણા કે પેલા જીવ આવો.
હું કહી અને એ આવું ભરી લાયો તું?
હા, આરી શું કહું, આમ દીવો હળગાવવાનો વચ્ચે દીવો
હા હા એટલે પણ ભડ્યા હું આ તો નવી નવો જોયો કે
દીવો હળગાવી ને આગળ ઓકે ભય પસાર ભાત નહીં ફૂટશે.
પણ કર્મ જ નહીં જતો ને ભડ્યા ઉડી સાચું કે અને ઉઠશે તો આ હું કિંમત મેળવવાની?
ના ઉડે, ના ઉડે, નહીં ઉડે. કોની અઢીસો રૂપિયા, અઢીસો રૂપિયા.
હા અઢીસો રૂપિયા હોતી હશે. છોકરા ફોલા નીકળ્યો આવો ચોય આય છે કોમનો હતું?
હું સોરા મારું
હા ચોણામાંનો તો ચોણામાં છોકરા ફોલા તો ફોલા જ હોય ના ફોલાવતો ના હું તો અરબો થાય વર રાખજે.
ભાઈ માફ માર્યો.
એટલે માપમાં તમારે રહેવું પડે, તમે તરમી કરો. છોકરા ચિયા લેવા હતા
આરે લેવાના, આ લેવાના.
પણ એક જ લેવા પડશે. આ બધા લઈ હું કરશું આપડે?
હું નહીં.
પૈસા નહીં મારા જોડે. તું તો લઈને આમ ધરાઈ ગઈ પણ મારા જોડે પૈસા નહીં. ઉભો રે એ ડોહા હલાઈ નહીં લારી ઉભો રે. તપાસ કરવો પડે ભલે કોને કઈ સિવાય ના લે.
એ ડોહા, એક ના પાંચ રૂપિયા.
હું કઈ કે ડોહા એટલે પાંચ રૂપિયાના બદલે દસ રૂપિયા પણ તપાસ કરવા દે ભડેકો.
આ આ આરી તોડી તોડી આરી
ઉભો રે, એમ નહીં લેવાના ભડેકા કદી, પેલા તપાસ કરવાના. એટલે ડોહા ખુલતું છે ને તારા જેવા ભડેકા હા નાહી દે આખા. લાવજી એક લાય તપાસ કરું.
એ ના ફૂટે જુઓ, આઈ જો ફૂટ્યા.
લે જોઈ
એટલે આ તો આમાં ફૂટે. હા હા, એ ચી રીતે ભડાકા નવા નીકળ્યા?
હું આમાં શું કર હુવા એ તો હું નવા બનાયા કરે.
પેલા આવા હાડી જેવા ભડાકા. હા, પેલા લોકેટ કહેવાય, શું કહેવાય લોકેટ? આવડું મોટું આવું લોકેટ ખબર હે?
લોકેટ ઉપર ઉડી ગયું ઉડી ગયું.
હા, સી રીતે તે હાથમાં ના પકડી આ મૂર્ખા?
પપ્પા દાદા મને લઈ જાય તો
એટલે તને ના લઈ જાય મૂર્ખા. હું એમ કહું, મારે લોકેટ છોકરા લેવાનું હતું, હવે છોકરું રિહાણું હું કરે કે?
લોકેશ લઈ લઈ જા ભાઈ બન
એટલે ભાઈબંધ પણ નહીં મોને એમ ભાઈબંધ મારા જેવો કાઠો હ કે.
ના લે હવે ઘરે ઉપર હોય મારે મોડું થાય, હવે ઘરે જવું મારે
હા, જો આ ચકલી બોમ્બ કે ચકલી ચકલી.
મારે હવે ઘરે જવું આગળ.
એટલે પણ વાપર ડોહા હાલતો જા બે ત્રણ થેલી જેવા.
ના ના હવે તમે નહીં હાલવા નહીં હાલવા તમારા ગામમાં બધા તમે દોડા આવા આવા
હા, નહીં હાલ ભાઈ એમ હાલે ઉભો રે, બે ત્રણ થેલીઓ હાલતો જા, ઉભો રે.
કે મોડું થાય મારે હવે જાવું ઘરે.
હાથે લેવાના જ છે, ઉભા રહો, બે પસંદ કરી દઉં. લે ડોહા, છોકરા પકડજે ભાઈ. કેટલા છે કે?
અઢીસો રૂપિયા અઢીસો રૂપિયા
હા, એટલે બે થેલીઓ ના બે ભડ્યા જ અઢીસો રૂપિયા થતા છે. ભલા મોણા, તું શીખર ધંધો કરવા નીકળ્યો કઈ શીખર રમત કરવા નીકળ્યો હ?
આટલા બધા પૈસા દોવા
તને શરમ આવી જુઓ.
એ ભાઈ મિલજે.
હાલ લે પકડ હેડ. હવે તાર જેવું કોણ થાય? અઢીસો ને લે, પચાસ જમા રાખજે, આવતા જાતા લઈ લઈએ. હો લે છોકરા
તારા ગામમાં હવે કરી આવું જ નહીં, આવું ઘરે આવવાનું મને
હેડ.
એ ભડાકા.
તે તેરે નામ કા કુત્તા પાડું. એ ભરે આ શેતરાને ધંધા કરી તું, આ શું કરી તું? એટલે આ તું છોકરા ફોલાવી મને મને પેલા ભાકડી એમ કરવા દે, પછી તારી વાત કરવાના ધંધા ચાલુ કરી નાખે ડોહા.
ના
એટલે તું સોના મનો પાટણનો મારો હું તો પેલા ભરે આ પેલા હળગન પછી હું માનું છેતરી તું આ ફટી કઈ કઈ પૂછે ચાર પૂછો. હા
આ બોકો પાડી દઉં
એ મારા ગામમાં દાદાગીરી નહીં.
હવે તો નહીં બિયારો લા ભડાકા.
બે તેરે નામ કા કુત્તા પાડું. હું મનથી વાત કરતો તો મનથી વાત કરું. હે, મનથી નહીં વાત કરતો લ્યા.
લો ભાઈ કાકા તમારું. હા
એક રૂપિયાનો ધંધો ના જોવો હોય કણ.
હા ભાઈ હું જતો ઘરે.
ભરે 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 ને કહી નહીં આવે.
મારા
તું ધંધો કરવા આવ્યો તો પછી અમે માથા ના છીએ. ભૂલા ખાય
આખા ગામના છોકરા ફોગલાય મને હવે જાણે કે આ રૂપિયા હું નહીં પાડું ભાઈ હવે દોડું.
આઈ રો શું ભાવ આનો?
કાકા મને નહીં કોના
હું નહીં વેચવાનું એટલે ઓય
ને મને આવે
લે બસ ચાલ, લે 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 બસ લે. હવે તું તો
આ કાકા લો, મફત લઈ લો.
મફત વાળી ની માફી માં
સોરી.
એ જેવી આવે સોરી સોરી જેવી આવે.
અલા બહુ રૂપિયા, બહુ રૂપિયા માફી તમારી માંગુ.
ખરેખર તું ચોણ મને પાટણ નું હોય પણ બે હાથ જોડ્યા વગર તો હું ના જવા દઉં. કેટલા રૂપિયા લેવાના બોલો?
બહુ રૂપિયા ખાઈ લો, બહુ નહીં લેવા તમારે.
બે ચાર બે ચારસો રૂપિયા પર આ બધું હવે ભરી લઈ દઉં. ભલે શાંતિ રહી, તારો ધંધો થઈ ગયો, તારો ધંધો થઈ ગયો કે થઈ ગયો? હેડા કર બોલે. આ પેલા હિસાબ પતાવતો જા.
આ કાકા લાવ.
જો ગમતું નહીં પકડ. મારે છોકરા એક તો વાટ જોઈ રહ્યા હે. આ બોમ્બ લે ને ભરે એ રો બોમ્બ લે, બોમ્બ લે ને કમ ભમાઈયા હેડ ઉપર. હા મારું deshi gamadiya, હા મારું deshi gamadiya, હા મારું deshi gamadiya.
આમ.